નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર પર એક નજર કરીએ. વાત છે ઘાટલોડિયાની, તો ઘાટલોડિયાના ક્લોરેક્સ શાળામાં થયેલા વિવાદ મુદ્દે AIMIM કર્યા સરકાર પર આક્ષેપ. જી હા, AIMIM સરકાર પર આક્ષેપ કર્યા છે. અમદાવાદના ઘાટલોડિયામાં આવેલી ક્લોરેક્સ સ્કૂલ ખાતે અમુક દિવસો પહેલા બાળકોને સ્કૂલ શિક્ષક દ્વારા નમાઝ અદા કરવામાં આવી હતી, જેની જાણ હિન્દુ સંગઠનોને થતાં તેઓ સ્કૂલે દોડી ગયા હતા અને શિક્ષકને મેથી પાક ચખાડ્યો હતો. જે મામલે અમદાવાદના સરદાર પટેલ ગાર્ડન ખાતે AIMIM નેતાઓ તથા કોર્પોરેટરે દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો. જે મામલે અમદાવાદ AIMIM કોર્પોરેટર ઝૈનબબેન શેખે ન્યૂઝ ફોર ઇન્ડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે સમગ્ર ભારત દેશમાં તાનાશાહીનો માહોલ છે. આ તમામ પ્રવૃત્તિઓ આતંકવાદી પ્રવૃત્તિઓ છે, જેમાં ક્યાંક ને ક્યાંક સરકાર અને તંત્રની મિલીભગત હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે તપાસમાં અમોને સંપૂર્ણ સહયોગ નથી અને તપાસ થઈ રહી છે કે નહીં તેની પણ જાણ નથી. જો કે AIMIM નેતાઓને આ મામલે કાર્યક્રમ કરવાની પરમિશન કોઈ અગમ્ય કારણોસર પોલીસ તંત્ર દ્વારા મળી ન હતી.
देखिए, ज्ञान के मामले में ऐसा है कि हमारे देश का जो संविधान है वो बिल्कुल यूनिवर्सली इस तरीके का डिस्क्रिमिनेशन की मुखालफत करता है और एकता जो है वो हमारे कोर में है, आपको ये समझना पड़ेगा। लेकिन जिस तरीके की राजनीति प्रदेश में, पूरे देश में चल रही है, इसको रोकने के लिए जो कोशिशें हैं वो लगता है कि ऑल इंडिया मजलिस इत्तेहादुल मुस्लिमीन हम अपनी पूरी तरफ से कोशिश कर रहे हैं और आइंदा के दिनों में भी करेंगे।
હાલમાં બે દિવસમાં ઘાટલોડિયાના ક્લોરેક્સ સ્કૂલમાં જે એક વિવાદ સામે આવ્યો છે, જેમાં નમાઝ પડવાના બહાને એક શિક્ષકને માર મારવામાં આવ્યો છે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા. તે સમગ્ર ગુજરાતમાં એક વિવાદ અત્યારે ચગી રહ્યો છે. ત્યારે આજે એમઆઈએમના તમામ નેતાઓ દ્વારા, ખાસ કરીને દાનિશ કુરેશી અને અહીંના કોર્પોરેટર છે, જે વિરોધ નોંધાવી રહ્યા છે, પરંતુ વિરોધમાં એમને પરમિશન નથી મળી રહી. આજે આપણે એમના જ મુખેથી સાંભળીશું કારણ શું હતું અને પરમિશન શા માટે નથી મળી. મેડમ, સૌથી પહેલાં આપનું નામ?
ઝૈનબ શેખ, કોર્પોરેટર, મક્તમપુરા વોર્ડ, જુહાપુરાથી. આજે અમે જે અમદાવાદમાં ઉપરાચાપરી બનાવો અત્યારે બન્યા છે, ત્રણ દિવસ પહેલાં બી આપણે જોયું કે ઈદગાહ પાસે જે બનાવ બન્યો, એક છોકરાને જય શ્રીરામના નારા બોલવા માટે પ્રેરિત કરવામાં, ના બોલ્યો તો એને જાન લેવા હુમલો કરવામાં, મોબ લિન્ચિંગ કરવામાં આવી રીતસરની. અને પછી એના પછી બે દિવસ પછી આપણે જોઈએ કે ક્લોરેક્સ સ્કૂલમાં જઈને આ સંગઠનો ત્યાં પોતાની મનમાની કરીને મારધાડ કરે છે, પોલીસની હાજરીમાં આવું બધું થઈ રહ્યું છે. તો આવા લોકો કેમ છાકટા બન્યા છે? કેમ પ્રશાસન એમની ઉપર કોઈ કાર્યવાહી નથી કરતું? તો કોઈ એવું કોઈ દાખલો તો બેસાડો તો એ લોકોને કોઈ ખોફ થાય, ડર ઊભો થાય કે જે જેવી રીતના આજે મુસલમાનો પર જેમ હુમલા કરવામાં આવે છે, આદિવાસીઓ પર, અને એ રીતના આજે જે માહોલ ભારત દેશનો આખાનું થયું છે, તો કેમ એના માટે સરકારને કેમ ચિંતા નથી થતી? એટલે એટલા માટે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન અહીંયા અવાજ લઈને અહીંયા અમે આવ્યા હતા. પણ અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર, અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા આ વસ્તુને રોકવામાં આવી છે. અમને ધરણા પ્રદર્શન કરવા માટેનું એ લોકોએ પરમિશન આપી નથી.
પરમિશન શા માટે નથી મળી આપ?
એ લોકોએ કંઈ લો એન્ડ ઓર્ડરનું ઇસ્યુ કર્યું છે કે અત્યારે માહોલ જે છે અહીંયા અમદાવાદમાં કોઈ પ્રોબ્લેમ ક્રિએટ થવાનો છે, ઉપરથી કોઈ એમને એ લોકો કીધું છે કે વાત આવેલી છે તો તમે એ લોકો આ વસ્તુ આના માટે રોકો, તો અમે આને રોકશું નહીં. અહીંયા અમે ભલે અત્યારે પૂરતું એને રોક્યું હશે, પણ બે દિવસ પછી બી અમે આને પરમિશન લઈશું અને અમે ધરણા પ્રદર્શન અમે ગાંધી ચિંધ્યા માર્ગે કરીશું.
મેડમ, આ બાબતની તમે શિક્ષણાધિ વિભાગ અધિકારીને જાણ કરી છે કે એમના દ્વારા કોઈ સહયોગ મળ્યો છે આપને?
એમના દ્વારા કોઈ સહયોગ નથી. સૌથી પહેલાં તો એમના પર જ સવાલ ઉઠે છે કે જ્યારે શિક્ષણ સમિતિ હોય, ડીઈઓ કચેરી જબ જ્યારે સ્કૂલવાળાને સવાલ પૂછી શકે છે કે તમે કેમ એવું કર્યું, તો એ લોકોની બી જે કામ કરવાની જે ઢબ છે એના પર બી સવાલ ઊભો થાય છે. તેમના જોડે વાત કરવાની કોઈ વસ્તુ જ નથી. પણ જ્યારે આપણે ભારત દેશમાં હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ, શીખ બધા જ ધર્મના લોકો એકસાથે રહીને જ્યારે એક સ્કૂલમાં હોઈએ છીએ, તમે બી સ્કૂલ ભણેલા છો, હું બી છું, કે આપણે ત્યાં બધા ધર્મના શ્લોકો હોય કે બધા ધર્મમાં શું શું થાય છે આપણે શિક્ષણમાં આપણને શીખવવામાં આવે જ છે. તો આ વસ્તુ અહીંયા જ્યારે સ્કૂલમાં શીખવવામાં આવી તો કેમ એવું થયું? ને બીજો સવાલ હું એમ કહેવા માંગુ છું કે જ્યારે બી આ યાત્રાઓ નીકળે છે ત્યારે જ કેમ દંગા થાય છે, ત્યારે જ કેમ લડાઈ થાય છે? અત્યારે તમે જોયું આખા વર્લ્ડમાં ઈદે મિલાદનો તહેવાર મનાવવામાં આવે છે, બરાબર? જ્યારે પુરુષોત્તમ રામનું નામ લઈને તમે ઘરથી બહાર નીકળતા હો તો પુરુષોત્તમ રામ તો પોતાના ભય માટે ચૌદ વર્ષ વનવાસ જોડી આવ્યા. કેમ એમણે ત્યારે ઝઘડો ના કર્યો? કેમ ત્યારે એમને વન ત્યારે ત્યાં બધા અયોધ્યા અમે ત્યાં બી એમની સાથે હતા ને પબ્લિક, ત્યારે કેમ એવું કંઈ ના કર્યું? અને પણ એમણે શાંતિનો રસ્તો અપનાવ્યો ને જેમ મોહમ્મદ પૈગંબર સાહેબે શાંતિના દૂત છે એ રીતના એ બી શાંતિના દૂત છે. શાંતિના દૂત હોય તો એમની જ્યારે યાત્રા નીકળે તો આપણે શાંતિનું એક મેસેજ આપવાનું હોય, એની જગ્યાએ આ લોકો દંગો કરે છે, લોકોને મારે છે, લિંચિંગ કરે છે અને જેવા તેવા નારા બોલીને લોકોને ઉકસાવે છે. આખા ભારત દેશનો આ માહોલ ડોળાવવાની આ લોકોની તૈયારી છે અને કંઈ ને કંઈ આ વસ્તુ પ્રશાસન એમને મદદ કરી રહી છે, બીજું કંઈ નથી. બે હજાર ચોવીસમાં બીજેપી હારી રહી છે એવું દેખાઈ રહ્યું છે, એના હિસાબે આ બધું થઈ રહ્યું છે.
મેડમ, આપે આ મામલાની જાણ પોલીસને કરી છે તો પોલીસ દ્વારા આપને શું સહકાર મળ્યો છે? એફઆઈઆર નોંધવામાં આવી છે કે નહીં, અથવા તો સપોર્ટ કરવામાં આવી રહ્યો છે ક્યાંક ને ક્યાંક? શું છે આપનું મંતવ્ય પોલીસ વિભાગ ઉપર?
હા, પોલીસ વિભાગમાંથી અમે એવું સાંભળેલું છે, હું તો ત્યાં અત્યાર સુધી રૂબરૂ ગઈ નથી, પણ હું કોશિશ કરીશ તે એફઆઈઆર દર્જ કરવામાં આવશે. પણ એ દર્જ કરી હોય તો કેમ એ એફઆઈઆર બીજા કોઈને આપવામાં નથી આવતી? પબ્લિકને ઇસ્યુ ના કરે, પણ અમારા જેવા જે સામાજિક અગ્રણીઓ હોય એમને તો કહેવામાં આવે ને. એફઆઈઆરમાં સખત પગલાં હોય કે બીજી વખત કોઈ માણસ એવા સંગઠનો સાથે જોડાવતા રોકાય એવી શિક્ષાત્મક દંડાત્મક કેમ પગલાં લેવામાં નથી આવતા? મારો સવાલ એ છે.
ઓકે, તો હવે આવનારા દિવસોમાં આપ શું કરશો?
આવનાર દિવસોમાં અમારા તરફથી જ્યારે બી એવી રીતની કોઈ બી ઘટના બનશે એનું ચોખ્ખું વિરોધ કરવામાં આવશે અને સંવિધાનમાં જે રીતના વિરોધ છે એ રીતના અમે ગાંધી ચિંધ્યા માર્ગે જ વિરોધ કરીશું.
તો આ હતા હાલમાં એમઆઈએમના કોર્પોરેટર અમદાવાદ શહેરના જૈનબબેન શેખ, જેમણે કહ્યું છે કે પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક સાવરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો. તેમણે કહ્યું છે, તેમણે ખાતરી તો આપી રહ્યા છે પોલીસ વિભાગના અધિકારીઓ કે કાર્યવાહી કરવામાં આવી રહી છે, એફઆઈઆર નોંધવામાં આવી રહી છે, પરંતુ અમને આ એફઆઈઆરની કોપી કેમ નથી મળતી? ક્યાંક ને ક્યાંક સાવરવામાં આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક અમને પોલીસ પરમિશન નથી મળી રહી. જ્યાં ભારત દેશમાં એકતાની વાત કરવામાં આવે છે, સંવિધાનની વાત કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી આવે છે, જેને લઈને શાંતિ ડહોળવાનો ક્યાંક ને ક્યાંક પ્રયાસ થઈ રહ્યો હોય તે હાલ એમઆઈએમના નેતાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Rohida, news for India, Ahmedabad.